તાપી જિલ્લાના વાલોડ તાલુકામાં વૃષ્ટિ વિરામ બાદ વિકાસ કામો ઝડપ પકડતા ધારાસભ્ય મોહન ઢોડિયાના હસ્તે કરોડો રૂપિયાના ખર્ચે માર્ગ અને બ્રિજના નવા પ્રોજેક્ટ્સનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સ્થાનિકોમાં આશા જાગી કે આ કામો પૂરા થવાથી વર્ષોથી ચાલતી માર્ગ સમસ્યાઓનો અંત આવશે અને વિસ્તારના ગ્રામ્ય વિસ્તારોના સંપર્ક માર્ગો વધુ મજબૂત બનશે. તાપી જિલ્લામાં વાલોડ તાલુકામાં ધારાસભ્ય મોહન ઢોડિયાના હસ્તે વીરપોરથી પેલાડ બુહારીને જોડતા બ્રિજ સહિત વીરપોર ગામ ખાતે એપ્રોચ રોડ અને પેલાડ બુહારી ખાતે એપ્રોચ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. હાલ વરસાદે વિરામ લેતા માર્ગ અને મકાન પંચાયત વિભાગે માર્ગ મરામત સહિત માર્ગ નિર્માણનું કાર્ય યુદ્ધના ધોરણે શરૂ કર્યું છે. ત્યારે વાલોડ તાલુકામાં ધારાસભ્ય મોહન ઢોડિયાના હસ્તે કરોડોના ખર્ચે રોડ પર બ્રિજ સહિત એપ્રોચ રોડ નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત યોજાયું હતું, જેમાં અંદાજે 7 કરોડના ખર્ચે વીરપોર એપ્રોચ રોડ પર બ્રિજનું કામ, 1 કરોડ 17 લાખના ખર્ચે પેલાડ બુહારી ખાતે પર એપ્રોચ રોડનું કામ અને વીરપોર ખાતે 94 લાખના ખર્ચે એપ્રોચ રોડ કાર્યનું સ્થાનિક લોકો પ્રિય નેતા મોહન ઢોડિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વાલોડ તાલુકા પંચાયત પ્રમુખ વર્ષાબેન રાઠોડ, તાલુકા ભાજપ પ્રમુખ પરિમલભાઈ સોલંકી, જિલ્લા પંચાયત સભ્ય તૃપ્તિબેન પટેલ, ઉદયભાઈ દેસાઈ સહિત મોટી સંખ્યામાં સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.